હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર એવા ભરેલા લીલા મરચાં. લોટ શેકવાની ઝંઝટ વગર એકદમ સહેલાઈ રીતથી આજે આ બનાવીશું, તો ચાલો બનાવીએ. ભરેલા મરચાં બનાવવા માટે અહીં મેં આવા જે ભાવનગરી મરચાં છે એ લીધા છે. એકદમ ફ્રેશ અને તાજા જ લેવાના છે. એને મેં ધોઈ અને લૂછીને રાખ્યા છે. હવે આપણે આને વચ્ચેથી આમ ચીરો કરવાનો છે અને આમ ખોલી લેવાના. જો અંદર બિયા હોય તો એ કાઢી લેવાના છે અને ન હોય તો રહેવા દેવાના છે. તો આવી રીતના આપણે આ મરચાં આવી રીતના કાપ મૂકીને તૈયાર કરી લઈશું અને હવે એને ભરવાનો મસાલો તૈયાર કરશું. મેં અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. આપણે આ ચણાનો લોટ શેક્યા વગર જ આપણે આ ભરેલા મરચાં બનાવવાના છે. એકદમ નવી રીતથી છે, તો તમે વિડીયો પૂરો જોજો. આ મેં શેકેલા સિંગદાણાનો ભૂક્કો લીધો છે, એ એક નાની વાટકી જેટલો લીધો છે. એક વાટકી જેટલા કોથમીરના પાન લીધા છે, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી અજમો, સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, ચપટી હિંગ અને એકદમ ખટમીઠો સ્વાદ માટે અહીંયા એક ચમચી જેટલું મેં આમચૂર પાવડર લીધું છે, એક ચમચી કશ્મીરી મરચું અને ખટાશને બેલેન્સ કરવા એક ચમચી ખાંડ અને એક મોટા ચમચા જેટલું તેલનું મોવણ લઈશું આપણે. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું સારી રીતે. તમે જોઈ શકો છો આપણો મસાલો સરસ તૈયાર છે. હવે આપણે એને મરચાંમાં ભરી લઈશું. તો મરચાંને આમ થોડો પહોળો કરી હવે એની અંદર આવી રીતના થોડો થોડો મસાલો ભરી આપણે એને બધું ભરી લઈશું. એકદમ આંગળીથી દબાવતા જઈ અને સારી રીતે આપણે મસાલો અંદર સીલ કરી દઈશું. તમે જોઈ શકો છો આવી રીતના આપણે મસાલો અંદર બધામાં ભરી લઈશું. તમે જોઈ શકો છો આપણા મરચાં બધા ભરાઈ ગયા છે. હવે આને આપણે સ્ટીમ કરવા મૂકશું, કેમ કે લોટ કાચો છે એટલે આને આપણે સ્ટીમ કરી દઈશું તો અંદરનો લોટ પણ ચડી જશે. મેં એક વાસણમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને એની પર આપણે આ જે કાનાવાળું ડીશ આવે છે એ પર મૂકી દઈશું ઉપર. હવે આ ડીશ પર આપણે થોડું ઓઇલ લગાવી દઈશું, જેથી આપણે મરચાં ઉપર ચોટે નહીં. હવે ઉપર આપણે આ મરચાં જે ભરેલા છે એ સ્ટીમ કરવા મૂકી દઈશું.
અને એને ઢાંકીને પાંચ મિનિટ સુધી થવા દઈશું. ખાલી ફક્ત પાંચ જ મિનિટ થવા દેવાનું છે. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે જોઈ લઈશું. જો આપણા સરસ મરચાં સરસ સ્ટીમ થઈ ગયા છે. અંદર આપણે ચપ્પુ નાખીને જોઈ લઈએ, એકદમ ક્લીન બહાર નીકળ્યું છે ચપ્પુ, એટલે એનો મતલબ આ થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આને થોડી વાર ઠંડા પડવા દઈશું. આપણા મરચાં ઠંડા થઈ ગયા છે. હવે આને આપણે થોડા વઘારી લઈશું. આમ તો તમે આમ પણ ખાઈ શકો છો, પણ જો આપણે વઘારશું તો એનો ટેસ્ટ સો ગુણા વધી જશે અને એકદમ ઉપરનું પડ એકદમ ક્રિસ્પી થઈ જશે. તો ચાલો આપણે એને વઘારી લઈએ. પહેલાં આપણે એક ચમચા જેટલું તેલ મૂકશું, એક ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ તતડે એટલે એમાં આપણે થોડી હિંગ એડ કરશું. હિંગ વઘાર પૂરતી જ એડ કરવાની છે. હવે એમાં એક ચમચી જેટલા તલ છે, સફેદ તલ એ, અને મીઠા લીમડાના પાન એડ કરશું. હવે અંદર આપણે મરચાં એડ કરી દઈશું બધા. અને આપણે આને આમ પકડીને હલાવીને આવી રીતે બધું કોટિંગ કરશું તેલનું. બે પાંચ મિનિટ જ કરવાનું છે આવું, જેથી બધો તેલનું કોટિંગ થઈ જાય અને આપણે થોડા ઉપરથી થોડા ક્રિસ્પી બની જાય મરચાં. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. અત્યારે પણ એનો કલર એકદમ ગ્રીન દેખાય છે, છે ને? એકદમ સહેલી રીત, નહીં લોટને શેકવાની કોઈ ઝંઝટ વગર એકદમ આસાનીથી તૈયાર છે આપણા ભરેલા મરચાં. હવે આને આપણે સર્વ કરી દઈશું. તૈયાર છે આપણે એકદમ સ્ટીમવાળા ભરેલા મરચાં. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.